વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ નજીક ખંડેરાવ માર્કેટ ફૂડ એસોસિએશન આશરે સત્તર જેટલી બહાર રાજ્યમાંથી આવતી અને લોકલ ટ્રક ટેમ્પો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા જપ્ત કરવાના મામલે વેપારીઓમાં રોષ ફેલાયો છે. સવારે સાતથી આઠ કલાક દરમિયાન પાર્કિંગમાં જ પાર્ક કરેલ ટ્રકમાંથી ફૂડના વેપારીઓ ફૂડ ઉતારતા હતા, ત્યારે દબાણ શાખાના અધિકારી અને ટીમ દ્વારા પંદરથી સત્તર જેટલા ટ્રક જપ્ત કરવામાં આવ્યા છે. આ બનાવ વખતે ફ્રૂટના વેપારી દ્વારા દબાણ શાખાના અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી કે પાર્કિંગમાં પાર્ક કરેલી ગાડી છે તો ગાડી કેમ જપ્ત કરો છો? તેમ છતાંય દબાણ શાખાની ટીમ દ્વારા પંદરથી સત્તર જેટલા ટ્રક જપ્ત કરવામાં આવ્યા છે. જપ્ત કર્યા બાદ દરેક ટ્રકના ડ્રાઈવર્સને કેટલા રૂપિયાની પાવતી આપવી તેનો ખ્યાલ દબાણ શાખાના અધિકારીને ન હતો. ફ્રૂટના વેપારીઓ દ્વારા બે ત્રણ વાર માર્કેટની વડી કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા હતા, પણ વેપારીને ધર્મનો ધક્કો ખાવો પડ્યો હતો. મહારાષ્ટ્રની રાજ્યની જે ગાડીઓ જપ્ત કરવામાં આવી છે, જો તેને વહેલી તકે છોડવામાં નહીં આવે તો ગુજરાત રાજ્યમાં જે ફ્રૂટ્સ અને શાકભાજી આવે છે તે મહારાષ્ટ્ર રાજ્યના વેપારીઓ બંધ કરશે. ફ્રૂટના વેપારી દ્વારા જણાવ્યું કે અમને ચોક્કસ પાર્કિંગની જગ્યા બતાવો અને અમને ચોક્કસ અમુક જે રકમ છે એની પાવતી આપો, એ દંડ ભરવા પણ અમે તૈયાર છે, પણ આ રીતે અમારો રોજગાર ધંધાનો બગાડતા આની રજૂઆત કરવા માટે આજે સમગ્ર ખંડેરાવ માર્કેટ ફૂડ એસોસિએશનના વેપારીઓ કોર્પોરેશન મહાનગરપાલિકાએ આવ્યા હતા.
અમે મેયરશ્રીને મળવા આવ્યા હતા. શનિવારના દિવસે સવારે સાત વાગે અમારી ગાડીઓ ફ્રૂટ માર્કેટમાંથી નાના વ્હીકલ બધા ઉચકી ગયા છે વગર કારણસર. એમાં કોઈ કોર્પોરેટરને બે શબ્દ શાકભાજી માર્કેટથી બોલ્યો હશે, એના લીધે અમારા જે બહારથી ફ્રૂટ ભરીને વ્હીકલ આવ્યા હતા એને બધા ઉચકી ગયા છે. ફ્રૂટ્સ અમને મળી ગયા હતા, એનો દંડ ભરીને અમને ફ્રૂટ્સ આપી દીધેલા, પણ હમણાં અમારી ગાડીઓ છોડતા નથી કોર્પોરેશનમાંથી. બધા સાહેબોને અમે ત્રણ દિવસથી મળી આવ્યા છે, પણ અમારી ગાડીઓનો નિકાલ આવતો નથી. સત્તર અઢાર ગાડીઓ છે, એમાં ચાર પાંચ ગાડી મહારાષ્ટ્રની છે, થોડી એમપીની છે અને ગુજરાતની બી છે. દંડની જોગવાઈ બોલતા જ નથી. પહેલાં હજાર રૂપિયા ચાલતો હતો, પછી પાંચ હજાર રૂપિયા કીધા, પછી હમણાં સત્તર હજાર રૂપિયા કહે છે, પણ કોઈ દંડ લેવા જ રાજી નથી પહેલાં તો.